નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ રાજપુર ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનો રીબન કટિંગ. આપ નેતા ચેતર વસાવાની હાજરીમાં કોંગ્રેસ ભાજપના કાર્યકર્તાઓ જોડાયા. બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર ટુર્નામેન્ટનો શુભારંભ. યુવાઓને શિક્ષણ અને રોજગાર પર ભાર. ભાજપ સરકાર પર આક્ષેપો સાથે આપ સંગઠન મજબૂત બનાવવા પર ભાર મુકાયો. ઝાલોદ નગરપાલિકા વિસ્તારના રાજપુર મુકામે આવેલ બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન આમ આદમી પાર્ટીના પ્રખ્યાત નેતા અને ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચેતર વસાવાના હસ્તે રિબન કાપી કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી ગ્રાઉન્ડના દ્વાર લોકાર્પિત કરતી ક્ષણે ખેલ પ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. છેલ્લા એક મહિનાથી ચેતર વસાવા દાહોદ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સભાઓ સંબોધી રહ્યા છે અને આપ સંગઠનને જમાવટ આપવા સક્રિયપણે કાર્ય કરી રહ્યા છે. તેમની હાજરી દરમિયાન કોંગ્રેસ અને ભાજપના અનેક કાર્યકર્તાઓ આપ પાર્ટીમાં જોડાઈ નવા રાજકીય ઉમંગને વેગ આપ્યો હતો. આવનારી તાલુકા, જિલ્લા પંચાયત ચૂંટણીને ધ્યાનમાં લઈ આપ દ્વારા મજબૂત ઉમેદવારો ઊભા કરવા પ્રયત્નો ચાલી રહ્યા છે.
જી.
જી સર.
આજે ઝાલા વસાઈયાની ક્રાંતિકારી ભૂમિ ઝાલોદ ખાતે બિરસા મુંડા ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું અને આ કાર્યક્રમની સાથે સાથે આજે બંધારણ દિવસની સૌને અમે શુભકામનાઓ આપી છે. સાથે આમ આદમી પાર્ટીનો પણ આજે સ્થાપના દિવસ, એની પણ શુભકામનાઓ આપી છે. ત્યારે આજની આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડી મિત્રોને અમારા તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. પોતાની ખેલદિલીથી રમે અને આગળના જીવનમાં પોતાના કેરિયર રમતગમતમાં આગળ વધાવે. અહીંથી રમીને આવનારા દિવસોમાં જિલ્લા, તાલુકા, અરે જિલ્લા, રાજ્ય તક અને દેશ સુધી આગળ વધે એવી શુભકામનાઓ આપીએ છીએ. સાથે સાથે બંધારણ દિવસ નિમિત્તે અમે સંવિધાનમાં આદિવાસીઓને જે પ્રાવધાનો મળ્યા છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના પોતાના વ્યક્તિગત લો છે, એની અમલવારી આજે થતી નથી. આજે તમે જોયું હશે કે જ્યારે શાંતિ, સુરક્ષા અને સલામતી માટે પોલીસ હોય છે, એ પોલીસનો ઉપયોગ પણ કેટલાક નેતાઓ પોતાના પાર્ટીના કામો માટે કરાવે છે. કેટલીક જગ્યાએ તમે જોયું હશે, અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે ખોટા કેસો થાય છે, જેલોમાં જવું પડે છે. તો આવી બધી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. ત્યારે બાબા સાહેબે જે કીધું હતું કે બંધારણ ખૂબ સારું બન્યું છે, પણ એના અમલકર્તાઓની ઈચ્છાશક્તિ હશે તો જ આનો અમલવારી થશે. ત્યારે આજે અનુસૂચિ 5ની અમલવારી નથી થઈ. પેસા એક્ટ જાહેર કરી છે પણ એનું કોઈ પાલન નથી કરતું. 73AA જમીનો આજે બારોબાર બીજા લોકો લઈ જઈ રહ્યા છે. આજે સંપાદનમાં કોઈ વ્યક્તિની ગ્રામસભાની કે કોઈ પબ્લિક હિયરિંગની વગર બારોબાર એરપોર્ટ માટે જમીનો સંપાદનો થાય છે, પ્રોજેક્ટો માટે સંપાદનો થાય છે. આજે આ વિસ્તારોમાં જેટલા પણ ડેમો બન્યા છે, એ ડેમોના વિસ્થાપિતોના આજે પણ વળતરો નથી મળી, આજે પણ જમીનો નથી મળી, નોકરી આપવાની વાત હતી તે પણ આજે નથી મળી. ત્યારે અનેક સમસ્યાઓને લઈને અમારે આજે અહીંયા સભા પણ થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટી એ આવનારા દિવસોમાં આ તમામ મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ પર જશે અને એ મુદ્દાઓ અમે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉઠાવીશું. અહીંના લોકોના હિત માટે, લોકોની સેવાકીય પ્રવૃત્તિ માટે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયત, નગરપાલિકાની તમામ બેઠકો પર ચૂંટણી લડવાની છે. અમને લોકો પર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બને અને લોકોના અમે સારા કામ કરી શકીએ, એ ઉદ્દેશ, એ પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
આપણે ટ્વીટ કર્યું હતું કે 35 જેટલા ફૂટેજો તમે આપ્યા છે થરાદ પોલીસને, એસપીને, એ બાબતે શું કહેશો?
અમે આગળ પણ કીધું હતું કે જે ભરૂચ જિલ્લો છે, નર્મદા જિલ્લો છે, અમારો નર્મદા જિલ્લો મહારાષ્ટ્રને અડીને આવ્યો છે અને આગળ અમારે ત્યાં અંકલેશ્વર ભરૂચના જીઆઈડીસીમાં અઠવાડિયે અઠવાડિયે કરોડોના ડ્રગ્સ પકડાય છે. જે ફાર્મા કંપનીઓ જીવન રક્ષક દવાઓ બનાવે છે, ત્યાં તમે જોયું હશે હમણાં આવકાર ફાર્મામાંથી 5,000 કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસે પકડ્યું. એના પહેલાં 2,400 કરોડનું ડ્રગ્સ ઇમ્પિરિયલ પ્રાઇવેટ લિમિટેડમાં પકડ્યું. એમાં સાયકામાં તે 1,383 કરોડનું ડ્રગ્સ પકડ્યું. તો અમે આગળ 6-7 વર્ષ તો ડ્રગ્સ શું છે અમને ખબર નહોતી. હવે આ 7 વર્ષમાં એટલું બધું ડ્રગ્સ પકડાય છે તો આવે છે ક્યાં, કોણ બનાવે છે ને આટલી બધી એમને ડર કેમ નથી, કોનો હાથ છે, એ એક પ્રશ્ન છે. એટલે અમે ચોક્કસપણે સરકારને કહેવા માંગીએ છીએ કે જે પણ ડ્રગ્સના નામે કેટલાક કરપ્ટેડ અધિકારીઓ હોય, બધાની વાત નથી કરતા અમે, કેટલાકને રાતોરાત કરોડપતિ બનવું હોય, લખપતિ બનવું હોય, તે આવા લોકોને આશીર્વાદ પૂરા પાડે છે, એવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે એ અમારી માંગણી છે.
સભામાં સંબોધન દરમિયાન ચૈતર વસાવાએ યુવાઓને ખાસ સંદેશ આપતા કહ્યું કે શિક્ષણ અને કુશળતા એ રોજગારનો સૌથી મોટો હથિયાર છે. દરેક યુવાનોને પોતાનું ભવિષ્ય ઘડવા પ્રયત્નશીલ રહેવું જોઈએ. સાથે સાથે તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે સત્તાધારી પક્ષ દ્વારા સંવિધાનનો દુરુપયોગ થઈ રહ્યો છે તથા આદિવાસી ગરીબોની જમીનો કબજે લઈ તેમને બેરોજગાર બનાવવામાં આવી રહ્યા છે. તેમણે ઉલ્લેખ કર્યો કે ગુજરાતમાં અમુક અધિકારીઓની છત્રછાયામાં દારૂ, ડ્રગ્સનું ખુલ્લેઆમ વેચાણ હોવાનું જોવા મળે છે તથા કેટલાક સરકારી બાબુઓ ગેરલાભ લઈ રાતોરાત ધનિક બની રહ્યા છે. આગળ અવાજ ઉઠાવતા તેમણે કહ્યું હતું કે પોલીસ જ લોકોની શાંતિ અને સુરક્ષા માટે છે, પરંતુ કેટલાક પ્રભાવશાળી નેતા તેનો અંગત સ્વાર્થ માટે ઉપયોગ કરી રહ્યા છે તથા ખોટા કેસ કરી વિરોધી અવાજોને દબાવવામાં આવે છે. વિસ્તારની જમીન અર્વાચીન રીતે કબજે લેવાઈ હોવા છતાં અનેક પરિવારોને આજ દી સુધી વળતર મળ્યું નથી, એવો ગંભીર મુદ્દો પણ સભામાં ઉઠાવ્યો હતો. ચૈતર વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે આપ પાર્ટી સડકથી સદન સુધી આ મુદ્દા લડશે અને પીડિતોને ન્યાય અપાવશે. સંવિધાન દિવસે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ હોવાને કારણે ઉપસ્થિત કાર્યકર્તાઓને શુભકામનાઓ પાઠવવામાં આવી. સાથે તેમણે જણાવ્યું કે સંવિધાનમાં આદિવાસી સમાજ માટે ધરાયેલા અધિકારીઓને અમલ થવો જોઈએ અને તે દિશામાં આપ સંગઠન સંપૂર્ણ બળ સાથે લડે છે. રાજપુર મુકામે યોજાયેલી આ જાહેર સભામાં બહુસંખ્યા કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આપમાં જોડાતા રાજકીય હલચલ સર્જાઈ હતી. કાર્યક્રમ દરમિયાન યુવાઓ, કાર્યકર્તાઓ અને ક્રિકેટ ખેલાડીઓનો ઉત્સાહી માહોલ રહ્યો. આજની આપ પાર્ટીની સભામાં આપ પાર્ટી સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહેલ હતા. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.